Hello family, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ ને વેરી વેરી ગુડ મોર્નિંગ બધાને. આજે છે ધૂળેટી, તો ફર્સ્ટ ઓફ ઓલ બધાને હેપી ધૂળેટી. અમુક માણસો એમ કહેતા હતા કે કાલે સવારમાં ઉઠીને એને આશીષ તમને ભરી મૂકવા હે. અત્યારે તો હેને મોઢામાંથી અવાજ આવી હે, ઘસ ઘસ નાકોડા ઢળે હે ને એને ખબર નથી કે આ એને ઘરમાં કલર પડ્યા હતા. એટલે હું ગઈકાલે એને એને ટાળતો હતો કે કલર લેવા જવા લેવા જવા, ઘરમાં એને ઓલરેડી કલર પડ્યા હતા. તો કીધું એને મેં કીધું કાલે સવારમાં એને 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 રંગી નાખવા જો. મેં કલર લઈ લીધો હે. આ કેમ છો મારી આ બાજુ કરી નાખ કલર, એને થોડોક લઈ લીધો હાથમાં, થોડોક એને પાણી વાળો કરી નાખીને, નકર એને બધી આમ આમ થઈ જશે. આ એક નહીં થઈ ગયો થઈ ગયો થઈ ગયો. હવે એને એનો વારો ચડાવો. સવાર સવારમાં મારો વારો ચડાવો તો આજે તો એનો વારો ચડવાનો છે. જો અહીંયા તો હે ને હવા જાય હવા. એ ખુશી, એ ખુશી, ખુશી, હેપી holi.
હમ હમ હમ.
મને રંગવો તો
મારે સાચન તમને રંગવા તા.
આ હેપી holi.
હેપી holi.
લે ઉઠો ઉઠો ઉઠો.
ઉભા રહ્યો હવે.
હા ચુ
હેપી holi. કલર નથી હાથમાં, કલર ની કંજુસાઈ કરો હો યાર.
હાલો હાલો ઊભા થાવ, કોટા ચડાવો. હાલો અત્યારમાં જોઈને holi ક્યારે હોય?
અત્યારમાં શું હે તમારે? હમ આ બધું બગડશે.
કાંઈ ને મેં ભીનો કર્યો એટલે જ.
હમ
સ્માર્ટ સ્માર્ટ ખુશી.
હું વાત દ્યો ઘડીક વાર, આમનો કલર આવી રહ્યો છે.
ઓ આડિયો ને કલર આવી રહી. ઓકે ભલે ને બગડે, મારે શું લેવા દેવા, લે બે તમારે જ ધોવા હે.
ભલે બેડ બગડી જાય. ના, તમારે અમારે કે દો, હું તો વોશિંગ મશીનમાં નાખીશ.
આ તો પછી શું ચિંતા કોઈને.
બધાને હેપી ધૂળેટી.
બધાને હેપી ધૂળેટી. બધાય કોમેન્ટ કરજો બધા તમે ધૂળેટીમાં કેવા કેવા રમ્યા.
કેવી? હમ
હમ બધા કેવા કેવી મોજ મસ્તી કરી, બધા ક્યાં ક્યાં જઈને મોજ મસ્તી કરી. ઘણા બધા પ્લાન, નવા નવા પ્લાન હોય ઘણા અત્યારે તો ફાર્મ હાઉસ પર હોય, ઘણા વોટર પાર્કમાં હોય, ઘણા કોઈ બીજી જગ્યાએ હોલી પાર્ટીમાં હોય. તો બધા કોમેન્ટ કરજો કે ક્યાં ક્યાં કર્યા. હાલો ફટાફટ બધા વિડીયોને લાઈક કરી દો. હાલો જેને શેર ન કર્યો શેર કરી દો, જેને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હાલો ફટાફટ હમણાં પાછા થોડાક આમ નાહી ધોઈને ફ્રેશ થઈને પાછા મળી.
હમ હું શું કહેતી હતી, હું એમ વિચારતી હતી કે હું ઉઠીને પછી આશીષ ઉતારીશ ને તો એને કલર બલર
હા તું કલર ક્યાંથી તને ખબર હતી ઘરમાં હે એમ ખબર હતી?
એ ખબર હતી, પપ્પાને કે મને ઉતારી દે,
એટલે એટલે એટલું તું તો હજી ગઈકાલે કહેતી હતી ને કે લેવા જવા હે એમ.
પણ મને ત્યારે યાદ ન આવ્યું કે આપણે ઉપર પડ્યા હતા એમ થોડાક રાખ્યા હતા.
કે મને પહેલા જ ખબર હતી કે આપણી ઘરે પડ્યા છે કલર.
સરસ લ્યો.
સરસ લ્યો.
મને એમ હતું કે નથી એમ.
નથી.
પછી મને યાદ આવ્યું, મેં કલર ઉપર હે ખરી એમ. પછી મેં પપ્પાને પૂછ્યું, પપ્પા કે હે.
હા, હાલો હાલો, ઊભા થાવ, કોટા ચડાવો.
થાય થાય.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
જય માતાજી. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હેપી ધૂળેટી બધાને.
જય માતાજી. હેપી ધૂળેટી. આજે છે ધૂળેટી, મોજ મસ્તી. જો આ ખુશી આયા ને કલર ને ભરે હાથ કોને, મમ્મીને ને ના હારું.
મમ્મીને જ.
એ જો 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 જો, કેવી કેવી.
એ જરાક લો બટા, જરાક જ દીકા, જરાક બાય હેપી holi.
હેપી holi. એ
અરે વાહ, અરે વાહ.
પપ્પાને ભરવા દો, પપ્પા ના નહીં.
દીકરા ચાંદલો જ કરવાનો હોય, એવું ન હોય, એવું ન હોય, ચાલો.
ના, એવું ન હોય પપ્પા, અરે એવું ન હોય. હેપી holi. અને આરુને નહીં, આરુને વાલી વાલી
આરુ ને નહીં, આરુ ને નહીં, આરુ ને વાલી વાલી.
વાલી વાલી. મારો દીકો હું તો હે
નહીં,
હા એમ, આરુ ને નહીં, આરુ ને વાલી વાલી.
મારા આરુને અડવાનું જ નહીં.
જો જયું મારા આરુ ને અડવાનું એટલે
એને કલર ના મારા આરુ ના રાખો.
નહીં, કલર થી અડવાનું જ નહીં.
મારા દીકરાને વાલી વાલી કરવાની હો, તો હે.
નહીં, આજ અડવાનું જ નહીં.
આજને એડવાન તમારા હાથ વાળા.
તમે બધાય કલર વાળા ભઈના, મારા
બોય કલર.
આ
આરુને અડતા નહીં. હા,
કાંઈ વાંધો નહીં, હાલો નાસ્તો પાણી કરી લઈ
હવે રેડી થઈ ગયા, નાસ્તો કરી લઈએ અને પછી હાલો જાય.
જાય હોલી પાર્ટીમાં. ફાઇનલ કરી નાખ્યું એ બધા ભેગા મળીને વળી રાઈતે રાઈતે મોડે મોડે.
ફાઇનલ કરવાનું હોય. મારી ઈચ્છા હતી જ, મેં કીધું જાયસી જાયસી એમ.
હા સરસ સરસ.
હાજી હાજી નાના હો ત્યાં લગન તો રમવાનું જ હોય ને બટા. અમે ઠેઠ ક્યાંય લગન ઓલા જૂના ઘરે રમતા, આખી શેરી હો.
હા એ વાત.
મમ્મી આમ મોટા થાવ ને તોય રમવા જવું બે.
તારે ના રમજો, એમાં હું હતું, આમાં નાનપણ ઘટપણ કાંઈ આવતું નથી, શોખ ઉપર જાય.
હા શોખ ઉપર.
આપણે બે ડોહા ડોહી થાવું ને
હા,
હા
તોય આપણે બે લાકડી લઈને જાવું. હેપી holi. પણ રમતું કરી આપશે, હું કામ નો આપે?
ઓલા એન્ટ્રી નહીં આપે ઓલા.
અમે અમે તો ત્રીજા માળના પતરા ઉપર ઠેઠ ચડી જતા બાપ, એટલા રમતા અહીંયા કરે.
હાલો ધોઈ નાખો હાથ બાત ને પછી નાસ્તો કરીને નીકળી.
હા
પ્લાનિંગ હાલે ખુશીનું કંઈક.
હાલ બા
એ ઈ કઈ ઘરમાં નહીં કરતા હોય, મારે સાફ કરવું પડે.
પાર્લરમાં સાફ કરવું પડે. ના મમ્મી ને હેપી holi, holi.
પેલા દી
તને એમ કે હું તને એમ નેમ જવા દઈશ. હેપી holi.
આયા તારી વાલે લે, હજી તારી વારી.
હેપી holi.
આ કલર ઉપર હું કલર લગાવશો તમે?
આને હું કલર લગાવો આપણે?
અરે મન તો ફાફડા લેવા ગયો ત્યારે ભરી મૂક્યો.
આમ આમ કરે ખડકાતોય નથી હવે.
ફાફડા લેવા ગયો ત્યારે ભરી મૂક્યો.
હાલ હાલો મોડું થાય.
હાલો હવે જાય બધા એમ.
હા
પ્લાનિંગ તો બહુ મોટો હતો, પણ વળી આપણે આ એને સાફ કરવું પડે.
કાંઈ વાંધો નહીં.
જો અહીંયા બધે નીચે હાલે Holi Party, અહીંયા સ્પીકર બીકર બધું લાગેલું છે જબરદસ્ત. અહીંયા ઘર પાસે જ Holi Party હે, પણ આ તો બહાર જાય બધા. આ જો, આ જો, આ સૌથી આ હરખ પદુડી જો સૌથી વધારે આ હરખ પદુડી જ છે. ખુશી ને એને કાજલ જ દેખાય. ખુશી કાજલ નો જ વારો ચડાવવાની. ગોધડી લઈ આપે હવે.
જલ્દી જલ્દી કરો.
આયા જ રમવાનો પ્લાન હે.
ના ના જાવું હે, થોડાક પેલા અહીંયા રમી લઈને પછી જાય અહીંયા.
હા એમ, હા, ખબર નહીં ક્યાં ના હે, પાસમાં ધ્રુવ લાવ્યો હે.
મંદિર આગળ અંદર જવાનું.
હા, પછી ગયા છીએ Holi Party.
હાલો હવે અંદર જાય.
અંદર જાય, મોઢા જો ને એક તો દેખાતા નથી, વર્તાતા નથી.
હું ખુશી હું હો,
હા હા, બધાને ખબર પડવી જાય કે આ ખુશી જ છે. આમાં ખબર પડી જ જાય બધાને.
નકર પછી કાજલ ને ખુશીમાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ જાય.
ના ના, બધાને ખબર પડી જાય. સરસ, જાય જાય અંદર.
હાલો હવે અંદર જાય પછી ખબર પડે.
હાલો હજી વાહ, એ રહ્યો અહીંયા બધું દેખાત નથી, હું બધું હે.
ઓલી બાજુ હશે ને?
હવે અવાજ નહીં સંભળાય. હે, હવે અવાજ નહીં સંભળાય ગયો આપણો. હવે જો સરસ બધું અહીંયા હે, મેનેજમેન્ટ સારું હે.
ખાલી એમના.
જોઈ હવે બધા સારું હે ખુશી, બધા ફેમિલી હે, બધા હે અહીંયા.
હા
નગર ઘણી જગ્યાએ શું હોય, યંગસ્ટર વધારે હોય.
ના ના બધા હે આયા.
હા.
तो आप सभी एक्साइटेड हैं वृंदावन वाली holi के लिए?
मेरे होठों से धुआंधार निकलती है जो बोली, पिचकारी जो तुमने मुझे मारी, जैसे जैसे हो ईद में holi, तो सीधी सादी छोरी शराबी हो गई। ओ जय जय शिव शंकर शंकर शंकर।
हीरो बन कर कर कर।
मन बरसे रे, रंग बरसे रे,
रंग बरसे भीगे चुनर वाली रंग बरसे।
यार घर पे ये बोल दो, आएंगे देर से, फिक्रे सब छोड़ दो। आज हक से अपने हिसाब में हम तो करने चले, गलती वो जोड़ लो। वो तेरी मलमल की कुर्ती गुलाबी गई मनचली चाल के नवाबी हो गई तो पिचकारी होली भी रचना तुमने मुझे मारी रंगोली भी रचना होली भी रचना तुझसे है रंगोली भी रचना।
રમી રમીને થાકી ગયા તો અત્યારે ડ્રિંક બ્રેક પડ્યો, લંચ બ્રેક પડ્યો, ડ્રિંક બ્રેક. હા, શું પેટ ખાલી રમી રમીને.
પેટ ખાલી,
અરે વાહ, મજા આવી, મજા આવી ને, મજા આવી ને, ફુવારામાં મજા આવી.
મજા આવી.
અવાજ તો હાવ ગયો હશે. રમી રમીને ભૂખા થઈ ગયા માણસો. હાલો બધે બર્ગર ને કોફી ખાવા ખાવા કા
હાલો, ભૂખા થઈ ગયા ફૂલે ફૂલ.
આયા બર્ગર ને કોફી જ છે અત્યારે અવેલેબલ. હાલે અત્યારે હાલે.
હાલો હાલો બધા.
હાલો, holi Party એન્જોય કરીને જો અત્યારે ઘરે પહોંચ્યા, મજા આવી. હજી તો અહીંયા પાંચ વાગ્યા સુધી હતું બધું પ્રોગ્રામ. holi Party આખી પાંચ વાગ્યા સુધી કન્ટિન્યુ રહેવાની હતી. ડીજે, રેઇન ડાન્સ ને બહુ મજા આવી. પબ્લિક સારું હતું, મજા આવી. પાછું જે પબ્લિક હતું ને એ બધું એઝ અ ફ્રેન્ડલી હતું, બધા ફેમિલીવાળા હતા એટલે મજા આવી. નકર શું હોય ઘણી પાર્ટીમાં પછી અમુક એવો બધું થાય એવું બધું holi પાર્ટીમાં ને એમાં બધી મજા ન આવે, પણ પબ્લિક સારું હતું, બહુ મજા આવી. કેવી મજા આવી ખુશી?
મજા આવી હો, બહુ જ મજા આવી.
મજા આવી ગઈ ને? હા હા, હાલો હવે આ બધા વે હરખા નહીં કરી.
નાઈ લઈ હવે સારું હું તો હે.
આરસી આરામથી હોઈ ગયો.
બે કલાક બે કલાક નો ટાઈમ લઈને ગયા હતા, બે વધારે ન રહે કે પછી મારે આરસી ભરે હોય ને એટલે
ના આપણે હા હા આપણે ભલે પણ બે કલાક જ એન્જોય, મજા આવી એક બે કલાક.
બે કલાક તો માન થાકે ટેર થઈ જાય.
બાકી અગિયાર વાગ્યા લઈને પાંચ વાગ્યા સુધી હાંજ સુધી છે.
હા, એટલે પછી શું મેં કીધું થોડીક વાર મોજ કરતા આવે યાર.
હમ મજા આવી.
હાલો હવે ના યાર, કલર દસ પંદર દીએ તો કલર નીકળશે એવું લાગે.
હાલો થોડીક નાઈ ધોઈને થોડોક એકદમ ફ્રેશ થઈને, આ બધા જુઓ તો ખરી કલર એમને બધા ચોટી ગયા છે, તો એકદમ ફ્રેશ થઈ જાય, પછી થોડીક વાર આરામ કરી લે, પછી એને પાછા મળી તમને.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં હો પાછા બધાય લાઈક કરી દો.
હા, કેવી એન્જોય થઈ તમને બધા જોયું હોય છે, કેવી મજા આવી તમને?
અમને બહુ અમને તો બહુ મજા આવી, વ્યુઅર્સને વધારે મજા આવી હશે.
હા હા, એ લોકો એન્જોય કરી હશે, આજુબાજુ બધા રમ્યા હશે તો મજા આવી હશે.
હા, બધાય રમે જ અત્યારે લગભગ. ઘણી જગ્યાએ નથી રમતા, ઘણા ઘણા ન હોય કલર થી.
હા રમે બધા. હા ઘણા.
નહીં નહીં નહીં, મને ન ડરતા એવું.
હા
આપણે તો બાપડા ભૂત જેવા ભરે, એ તો ગારાથી રમતા હતા હો.
મને પેલા હું રમતો, પછી પાછું બંધ કરી દીધું, તો હવે પાછું રમવાનું ચાલુ કર્યું. ખુશી
આશીષ ને ને કલર થી ઇરિટેશન આવે. હમણાં કઈ ગઈ હોળી રહી ને ત્યારે ધૂળેટી દિવસે મેં કલર લગાવ્યો કે બસ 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 કે મને મેં કીધું હું બસ બસ બસ, હા આમ હોય મજા ન આવે તો તો આપણને.
જાય ને મજા આવી ને, બસ બેઝિકલી મજા આવી જાય, એન્જોય થવા જાય.
હવે થોડીક વાર નાઈન હોઈ જાય ને પછી પાછા મળી તમને. બધા લાઈક કરી દેજો ત્યાં લગીમાં.
મારી એ તો સ્કીમ થઈ ગઈ, મને કોક આવો કલર લગાવી ગયો, જો તો ખરી માથામાં આયા બધે ડાઘા ડાઘા થઈ ગયા, આમાં કેવું દેખાય જો તો ખરી, આયા દાઢીએ કોક લગાવી ગયું. મારી એને તો સ્કીમ થઈ ગઈ, બધા આ બધા નીકળી ગયો, મારા એકને જ નો નીકળ્યો. ખુશી હે ગઈ ગઈ નાયો તોય નો નીકળો.
બે ચાર વાર નાવ ને એટલે નીકળી જાય. શું તમે નાતા નતા ને હરખી રીતે, એટલે મેં જ લગાવ્યો તો એ કલર તમને
હા બે હવે જા જા લે, તે જ લગાવ્યો હતો ને, તે જાણી જોઈને લગાવ્યો ને. આશીષ બે ચાર વાર નાઈ લે હરખી રીતના.
હરખા રીતે નાઈ ને એટલે. આ સાંભળે હો, નાઈ ગઈ, નાઈન રેડી થઈ ગયો મારે દીકરો.
ના જો અમારે ના એને નાઈ લીધું. અમે આવ્યા ને તરત ઉઠો કે હાલો મને નવરાવો હવે, મારે એ તું ક્યાં વહી ગયો, હવે મારો નાવાનો વારો હે. કા આરસીવ,
માલિશ કરી મેં, હાલો હવે આ નવડાવી દઉં, એ ફ્રેશ થઈ જાય ને એટલે એને મજા આવે.
આરસીવ કેમ છો દીકા? હા તું મોટો થઈ જાય તને લઈ જઈશું હો. હા હોલી પાર્ટી, હોલી પાર્ટીમાં.
મોટો મોટો થાય ને પછી.
હા તારા હતા અમુક હતા ઢબુડિયા, તાથી મોટા હતા પણ હો, મોટા મોટા બહુ નાનો દીકો કા.
મોટા મોટા હતા, મારો દીકરો તો નાનો છે કે
હા ઢબુડિયો મોટો થઈ જાય પછી હું હોલી પાર્ટીમાં જઈશ.
હે દીકા, તારે આવું હે?
હા જઈશે ને
એવું આમ ઊંચું મોટું તો આમ ઊભું થવાની એવી કોશિશ કરે કે એને આ એને હાલનો ઊભો થઈને ક્યાંય વયો જાવ એમ હો.
એવું કરે ને. હા હા લ્યો મને તેડી લ્યો. હાલો કેટલી કેટલી જગ્યાએ કલર હે આમાં. જો આમાં તો એકદમ ક્લિયર ચોખ્ખો દેખાય ખુશી. જો અહીંયા બધે રહ્યો હે આમ પ્રેમની નિશાની ક્યાં કરે છે તો દાઢીમાં હોય, દાઢીમાં નથી ગયો.
ઈ મારા પ્રેમની નિશાની હે આશીષ.
રાત સુધી વહી જાય સારું, નકર બે દિવસ સુધી તમારે બધાને આવું જ મોટું જોવાનું મારું.
એમાં નીકળી જાય, શાંતિ રાખવાની. એમ તો મારે એ છે જો આ સાઈડ સાઈડમાં અમુક જગ્યાએ
તારે અહીંયા તારે હે ને અહીંયા એક જગ્યાએ લીલો કલર દેખાતો હતો, આટલામાં જ છે, બીજે ક્યાંય નથી.
એ તો વયું જાય. હજી તો બે ત્રણ વાર તો નાહું નહીં
બે ત્રણ વાર નાવું જ પડશે. આ છે આખા વરાનું આયરે નવાઈ જાય આનું, પછી નાવાનું નહીં.
કે આજે પછી નાવાનું જ નહીં,
હા આ તો ઉનાળો હે એટલે હાલે, બાકી શિયાળો હોય તો તો પતી જાય.
શિયાળો હોય જ નહીં ને.
હા હાલો થોડીક વાર આરામ કરી લઈ બધાય.
હા
વાગી ગયા છે સાડા સાત. જો હમણાં છ વાગે છે ને બધાય ઉઠ્યા, છ વાગી ગયા, હુઈ ગયા ને બપોરે પણ લેટ હુતા હતા, ત્રણ સાડા ત્રણ ચાર જેવું થઈ ગયું હતું. જો અત્યારે મમ્મી ને પપ્પા જમવા બેસી ગયા છે.
આજે તો જમવામાં છે ચા, ભાખરી. પપ્પાએ તો ફ્રૂટ સલાડ લીધું હે, બપોરે ફ્રૂટ સલાડ હતું.
બટેટાનું શાક, ભાખરી, રોટલી, પાપડ, છાશ, જેને જે ખાવું હોય.
હા, સરસ સરસ સરસ. હાલો તો હાલો ખુશી, આપણે બેહી જાય જમવા, કેની રાહ જોવો?
બેહી જાય ને. હાલો,
ખુશી ક્યારની મથે કંઈક મોબાઈલમાં, હાલ બેહી જાય.
મોબાઈલ જુઓ તો ખરી ને, આવો તમે લઈ દીધો હે તો કઈ.
અરે વાહ અરે વાહ. ને આ જાઓ આમાં. એ રાજકુમાર શું કરે છે?
હા, બહુ જા
હાથ ખાચ બેઠો બેઠો હાથ ખાચ. હે રાજકુમાર, હાથ ખાચ. એ ડોરા કા કાઢેસ, બીવરાવેસ મને. હમ કે આ ચુ આઈ ચો તારા બોખો.
ફીડ કરીને હુઈ ગયો, પછી અચાનક પોદી આવી ને તો ઉઠી ગયો.
હમ ઉઠી ગયો અને ફોદિયા ને તો ઉઠી જ જાય.
તો ઉઠી જાય એટલે હવે વળી ઘડીક વાર આમાં કરશે, હુઈ જાય પાછો, પાછો ઉઠશે ઘડીક વાર એમ કર્યા.
પાછો એની રીતે રમશે, પાછો હુઈ જાય. કઈ માથાકૂટ નથી એમ, હુઈ જાય એની રીતે.
હાલો જમી લઈ.
હાલો હાલો,
આજ તો આશીષને બહુ ભૂખ લાગી છે.
બહુ ભૂખ લાગી.
અમે નાસ્તો કરવા જતા હતા, મેં હાલો ટી પોસ્ટે જાય નાસ્તો કરવા.
પણ એમાં એવું થાય ખુશી, જો અત્યારે નાસ્તો કરી લે ને પાછો હાંજે કેટલા છ વાગ્યા ઉપર થઈ ગયું, છ સાડા છ થઈ ગયું હતું.
હા,
હમણાં સાડા સાત તો એક કલાકમાં જમવાનું થઈ જાય. ત્યારે જમ્યો ને તો પછી રાતનું રાતનું જમણવાર બગડે ને પછી એના પછી પાછું રાતે કંઈક બીજું ખાવું પડે, એટલે હાવ ન ખાધું કઈ નાસ્તો.
એટલે પછી ન ગયા. મેં તો કાંઈ નહીં, હાલો તો હું વળી બેઠી હતી અત્યારે.
હાલો હાલો જમી લઈ.
હાલો જમી લઈ.